નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPayમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આજે આપણે જમીન, પાણી અને ખાતર શું કામ કરે છે એના વિશે આપણે સમજવાનું છે. તો આ વિડીયોના માધ્યમથી ઘણા બધા ખેડૂતોને હજી બી ઘણું કહેવરાવે છે કે ભાઈ ખેતીની અંદર ખાતર નકરું બૂમબાટ નાખ્યા નાખીને ઉત્પાદન લે છે, પણ મિત્રો હવે એ સમય નથી, કારણ કે આપણી જમીનની અંદર પોષક તત્વો તથા એની ફળદ્રુપતા ઘટી છે. તો હવે એની માટે આપણે શું કરી શકીએ? તો ચલો આજે જાણીએ ખેતી વિશે મહત્વ. ખેતીની અંદર ચાર પ્રકાર આપણે માર્કિંગ કરતા હોઈએ છીએ, એટલે કે ગણતરી કરતા હોઈએ છીએ: રોગ, જીવાત, ખર્ચ અને આવક. તો મિત્રો, આજના યુગ પ્રમાણે રોગનું પ્રમાણ વધ્યું, જીવાત વધી, ખર્ચ વધ્યો, જ્યારે આવકમાં જઈએ તો ઘટાડો થયો છે. તો આનું કારણ શું મિત્રો? તો આનું કારણ આપણે લોકો આપણા બાપ દાદાના ભાભલિયા એવું કહેતા હતા, ખેડ ખાતરને પાણી અને ઉપજ લાવે તાણી. આ વાક્ય રચના જે છે એ આપણે લોકો ભૂલી ગયા છીએ. કેમ કે ચોપડાની અંદર જે લખેલું હતું એ બધું નીચે દટાઈ ગયું છે ને ધૂળ ચડી ગઈ છે. તો હવે એ ધૂળ ઉખાડવાનો સમય આવી ગયો છે મિત્રો, કારણ કે હવે સાયન્સ સાથે આપણે બાપ દાદા જે કહેવત કહેતા હતા તો કે ખેડ એટલે કે ઓક્સિજન, ખાતર એટલે કે કાર્બન, પાણી એટલે કે હાઇડ્રોજન. બરાબર? આ સાયન્સની ભાષા અને આ આપણા બાપ દાદાની ભાષા. તો આ ત્રણ તબક્કા ઉપર આખી ખેતી નિર્ભર છે કે વર્ષો પહેલા જે આપણા દેશની અંદર જે ખાતર આવ્યા, જેમ કે ડીએપી છે, ઉરિયા છે, બાર બત્રીસ સોળ છે, જે એનપીકે ના નામના ખાતરો આવ્યા, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ નામના જેટલા ખાતરો આવ્યા, એ આજથી વીસ વર્ષ કે પચીસ વર્ષ પહેલા જ્યારે આપણે ખાતરો જમીનમાં નાખતા ત્યારે એનું પ્રમાણ વીઘે પાંચ કિલોની ભલામણ હતી. અને એની સાથે કદાચ જૂના માણસો હશે એને ખ્યાલ હશે કે એની સાથે આપણે Rhizobiumનું કલ્ચર આપતા હતા. એ શું હતું? Rhizobium એક પ્રકારના બેક્ટેરિયા છે, એટલે કે જીવાણુઓ છે કે જે જમીનની અંદર જઈને જે પણ કંઈ ખોરાક છે એ ખોરાક ખાઈને એના હંગાર વતી પાકને પોષણ મળી રહે એ પ્રમાણેનું Rhizobium નું મધર કલ્ચર આપતા હતા. ત્યારે અત્યારે પાછો આંકડો બદલાઈ ગયો, પાંચની જગ્યાએ પચાસ કિલો. અમુક અમુક ખેડૂતો તમે જોવો એટલે જાણે આમ આપણને એમ જ થાય કે ઓહો, વીઘે પચાસ પચાસ કિલો વાવવા માંડ્યા અને ઉત્પાદન વધુ લેવા માંડ્યા. પણ નહીં, આ ખોટું છે. જમીનને જેટલી ખાતરની જરૂરિયાત છે એટલી જ દેવી જરૂરી છે, કારણ કે વધુ ખાતર દેવાથી વધુ ઉત્પાદન મળે એ ભ્રમણા તમારી ને મારી બંનેની ખોટી છે મિત્રો. જે ભલામણના આધારે જેટલું ખાતરની જરૂરિયાત પાકને જરૂર છે એટલું જ દેવાની જરૂરિયાત છે મિત્રો. તો ખેડ એટલે કે ખેડની અંદર હાલના તબક્કે આપણે જોવા જઈએ તો જે પહેલા માટી હતી અને આજે જે જમીન જે આપણી લઠ્ઠો થઈ ગઈ છે, અમુક કહેતા હોય કે ભાઈ લાકડાના પાણા જેવી જમીન થઈ ગઈ છે, તો એનું કારણ શું મિત્રો? કે આપણી જમીનની અંદર એટલી એસિડિકતા વધી ગઈ છે, એટલા પ્રમાણમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશના એટલા તત્વો વધી ગયા છે કે આજના જમાનામાં એ જમીન આપણી બંજર થવા માંડી છે ધીમે ધીમે. હા, તમે અત્યારે વધુ ઉત્પાદન મેળવી રહ્યા છો તો કાં તો તમે ખર્ચા જ એટલા વધારે કરી દીધા છે કે તમને આવક મળે. પણ હવેના સમયમાં આપણે જમીનને, કારણ કે કહેવાતું હતું કે પહેલું બીજ, પહેલું પીણ અને બીજું બીજવણની અંદર આપણી જમીનો ધડે બેસી જતી હતી અને એની અંદર આપણા બે પ્રકાર આવતા હતા, ધડો અને પા. મિત્રો, પા અને ધડાને શું કહેવાય કે જ્યારે આપણે જમીન ખેડવી છે, ખેડ્યા બાદ ઘણા બધા રોટરી ચલાવતા હોય, રોટરી ચલાવ્યા પછી પાંસળિયું ચલાવતા હોય, પછી મોર મોરપંખ નાખતા હોય, પછી દાંતી મારતા હોય, એવા અલગ અલગ કલ્ટિવેટરો અલગ અલગ જિલ્લા પ્રમાણે, અલગ અલગ તાલુકા પ્રમાણે લોકો પોતપોતાની રીતે જમીનની ખેડ કરતા હોય છે. એમાં પાકના આધારે પણ થતી હોય છે અને એ રીતે આખી જમીનો પહેલા પહા બનાવતા હોય. પહા બનાવ્યા પછી તમે પહેલું પાણ કરો અને બીજું પાણ કરો ત્યારે જમીન ધડે બેસી જતી હોય છે. અને જ્યારે ધડે બેસે છે ત્યારે દરેક પાકના પાક પ્રમાણે એના તંતુ મૂળ, એટલે કહેતા કે આ જે છોડવો છે, તમે પેલા બીજનું વાવેતર કર્યું, બરોબર? બીજ વાવ્યા બાદ અમુક સમય એટલે કે પાકના અંતર મુજબ, માનો કે જીરું લઈએ તો છવ્વીસ થી સત્યાવીસ દિવસે, કેટલા? છવ્વીસ થી સત્યાવીસ દિવસે એ જીરું નીચે તંતુ મૂળ મૂકવાનું કામ કરે.
હવે આ તંતુ મૂળ જેટલા વૃદ્ધિ પામે છે એટલો છોડવો નિરોગી બનીને પ્રકાશ સંશ્લેષણ એટલે કે આ સૂર્યપ્રકાશના કિરણો દ્વારા એના પાંદડાની અંદર પડવાથી એટલે કે ઉપરનો છોડવાનો પણ વૃદ્ધિ થાય અને નીચેના મૂળિયાનો પણ વિકાસ થતો હોય છે મિત્રો. તો હવે આ સમયે આપણી જમીન જો ધડે બેસી ગઈ હોય તો ખેડૂતો એમ કહેતા હોય કે મારે સુકારાના પ્રશ્નો આવ્યા, અમુક અમુક છોડવાઓ સુકાઈ રહ્યા છે, અમુક છોડવાઓ પીળા પડે છે, અમુક છોડવાઓ લીલા થાય છે. તો મિત્રો આનું કારણ જ આ છે કે તમારી જમીન ધડે બેસી ગઈ. હવે ધડે બેસવાનું તમે પા રાખ્યો છે, પાંચ ઇંચનો, ચાર ઇંચનો, છ ઇંચનો પા રાખ્યો છે, તોય જમીન ધડે બેસી ગઈ. એનું કારણ એ છે મિત્રો કે જેમ જમીન પોતાના લેયરને પાણી મળે છે એટલે જમીન ફૂલાતી નથી. હવેના સમયમાં હવે જમીન આપણી બેસતી જાય છે, એટલે કઠોર જમીન થતી જતી હોય છે, આમ નક્કોર જમીન થતી જતી હોય, એટલે નીચેના મૂળિયાને ખોરાક ન મળે, એટલે કે ઓક્સિજન ન મળે. ત્યારે આપણે લોકો કાં બેલી મારતા હોય, અમુક ઢૂંઢતા હોય, એટલે દરેક ભાષા પોતપોતાની લોકલ અલગ અલગ હોતી હોય છે. અને એ દરમિયાન આપણે લોકો વચ્ચેનો જે પાયો હોય એની અંદર બળદથી બેલી મારતા હોય અથવા તો ટ્રેક્ટરથી એને ઢૂંઢવાનું કામ કરતા હોય, જેથી કરીને જમીન થોડી ખેડાય તો એનો પા થોડોક ઉઘડે, ઉઘડે એટલે એને ઓક્સિજન મળવાનું કામ ચાલુ થાય, બરાબર છે. અને પછી ખાતરો નાખતા હોય છે, જેમ કે મહાધનનું ચોવીસ ચોવીસ પાવર છે, ઉરિયા છે, કે અલગ અલગ પ્રકારના દરેક લોકો પોતપોતાની રીતે ખાતરો નાખતા હોય છે. પણ મેન હવે આપણે લોકોને આવતા વર્ષે એટલે કે બે હજાર ને પચીસ ના ખરીફ પાકની અંદર હવે તમે કપાસનું વાવેતર કરો, મગફળીનું વાવેતર કરો કે અન્ય શાક બકાલાના કોઈ પણ વાવેતર કરો, તો એની અંદર ખાસ એક પરેજી પાળવાની છે. હવે એ તમારી રીતે તમારા દેશી જુગાડ કરો, તમારા મગજ હાંકો કે પછી કોટા હુજથી તમે તમારી રીતે ગમે તે કરો, તો જમીનની અંદર પા તમારો હોવો જોઈએ એક એ આપણે એક ગણીએ તો ફૂટક જેવો અથવા અડધો ફૂટ જેવો તમારો જમીનમાં પા રહે, અને એ પા પ્રમાણે જો વાવેતર કરવામાં આવે તો મિત્રો ઉત્પાદનની અંદર તમારે ત્રીસ થી પાંત્રીસ ટકાનો વધારો થઈ જાય છે. બીજું રોગ રોગ ઓછા થાય છે, કારણ કે આજના ખેડૂતોને પોતાના આંખે એટલે કે નરી આંખે દેખાતા નથી ને એ રોગ છે, કારણ કે એ બધું હોય ક્યાં? મૂળમાં.
હવે મૂળ કોઈ ખેડૂતને દેખાતું નથી. હા, જીવાત દેખાય છે, કેમ? લીલી પોપટી આવી છે, મચ્છી આવી છે, સફેદ માખી આવી છે, મોલો આવ્યો છે, ગળો આવ્યો છે, આવી તમામ પ્રકારની ઈયળો આવી છે. આ દેખાય દેખાય એટલે આપણે લોકો દવાઓનો છંટકાવ કરતા હોઈએ છીએ. પણ જ્યારે રોગ હોય છે એ આપણને દેખાતો નથી, કારણ કે નેમેટોડ કહેવાય છે, અમુક ફૂગ કહેવાતી હોય. ફૂગના ઘણા બધા પ્રકારો છે મિત્રો, કે મૂળિયા મૂળજનની જે ફૂગ લાગે છે એ આપણને એક મૂળિયું ફેલ થાય એટલે એ સુકારો ચાલુ થાય અડધા છોડવાના એક ડાળીએથી. એક ડાળી સુકાતી સુકાતી, કેમ કે આનું એક મૂળિયું ફેલ ગયું, એવી રીતે બીજું મૂળિયું, ત્રીજું મૂળિયું, તો ટૂંક જ સમયની અંદર એ આખો છોડવો આપણો સુકાઈ જાય છે મિત્રો, હાવ સુકાઈ જાય છે. ત્યારે આપણને એમ થાય કે ભાઈ મેન્કોજેબ એટલે કે સાપ પાવડરનો છંટકાવ કરી દો. હવે મેન્કોજેબમાં શું આવે છે કોઈ જોયું? મેન્કોજેબની જે વાક્ય જે છે, આખો શબ્દ, એને તમે એનો અલગ અલગ કરો તો એની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ જ છે મિત્રો. માઇક્રોન્યુટ્રિયન્ટ એટલે શું? કે મૂળિયાને પોષણ દેવાનું કામ કરે છે, બરાબર છે? તો મેન્કોજેબ આપણા મગજમાં ફૂગનાશક છે, પણ એકચ્યુઅલી ફૂગનાશક જ પોતે માઇક્રોન્યુટ્રિયન્ટ પૂરા પાડે છે, જેનાથી એ ફૂગને કંટ્રોલ કરી શકાય. એટલે કે ત્યાં એનો મટી તો નથી જ જતું, પણ એને અટકાવી દઈએ છીએ અને અટકાવ્યા બાદ છોડવાને ઊભો રાખી શકીએ છીએ. તો આવા સમયની અંદર હવે આપણે ખેતીની અંદર ઘણો બધો બદલાવ એવાની જરૂરિયાત છે કે બે હજાર પચીસ ની અંદર તમે પાયામાં કોઈ પણ ખાતર વાપરો, પણ મહેરબાની કરીને બને ત્યાં સુધી તમે મહાધનનું વીસ વીસ જીરો તેર નાખો, આઠ એકવીસ એકવીસ નાખો, દસ છવ્વીસ છવ્વીસ નાખો, એટલે કે એનપીકે નો તમને પોષણ મળી રહે પાયામાં. અને એની સાથે આપણે હવે કલ્ચર બેઝમાં એનપીકે ના બેક્ટેરિયા પણ આપવાની જરૂરિયાત છે, જેથી કરીને જમીનની ફૂલવાની શક્તિ વધે. કારણ કે આપણી જમીનની અંદર કરોડો અબજો જીવાણુ એટલા છે, એને બેક્ટેરિયા કહેવામાં આવે છે, જે સારા બેક્ટેરિયા છે અને નબળા પણ બેક્ટેરિયા છે. તો સારા બેક્ટેરિયા આપણને લાભ કરે છે, પણ અમુક જે નબળા બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા ટુ બેક્ટેરિયાની જે લડત થાય છે, એમાંથી જે મલ્ટિપ્લિકેશન થાય છે, જેનાથી વાવેતર પાકના મૂળની અંદર એ ખોરાક આપવાનું કામ ચાલુ કરતું હોય છે, જે આપણને નરી આંખે દેખાતું નથી. અને આજના ખેડૂતને એવી ટેવ પાડી દેવામાં આવી છે માર્કેટની અંદર કે આજે છંટકાવ કર્યો, કાલે રિઝલ્ટ હોય તો જ એ દવા મારા કામની. ના, ભૂલી જજો, નહીતર એટલા હેરાન થશો ને મિત્રો કે એની વાત જવા દ્યો. કારણ કે આજે તમે ખુદ ખેતી કરવા રાજી નથી તો તમારી આવનારી પેઢી ખેતી નથી જ કરવાની. અને જે ખેતી નથી કરવા માંગતો એ આજની તારીખમાં દુખી છે અને આવતીકાલમાં દુખી થવાનો છે. કારણ કે આખા ભારત દેશની વાત નથી કરતો, આખા વર્લ્ડની અંદર આવનાર સમયની અંદર એટલું પોપ્યુલેશન વધે છે કે જેની અંદર ખાદ્ય પદાર્થની એટલી ડિમાન્ડ આવવાની છે, એટલી ડિમાન્ડ આવવાની છે કે જે ખેડૂત પોતે રાજા બની શકે. એટલા માટે ખેડૂત મિત્રો, હજી પણ તમારી પાસે સમય છે અને આ સમયનો સદુપયોગ તમારે અને મારે બંનેના હિત માટે કરવાનો છે મિત્રો. તો હવેના સમયની અંદર બેક્ટેરિયાની જરૂરિયાતો છે, જેની અંદર માઇકોરાજા પણ આપી શકો છો, ટ્રાઇકોડર્મા, Pseudomonas એવા ઘણા બધા ઝીંક સોલ્યુબિલાઇઝ આવે છે, પોટાશ સોલ્યુબિલાઇઝ બેક્ટેરિયા આવે છે. આ તમામ બેક્ટેરિયાનો સદુપયોગ તમારે ને મારે કરવાનો છે, જેથી કરીને આપણે લોકો આપણા આવનારી પેઢીને પૈસા જેમ દઈએ છે ને એમ સારી સુરક્ષિત અને ફળદ્રુપતા વાળી જમીન દેવાનો એક સંકલ્પ કરવો પડશે. અને આ સંકલ્પની સાથે આપણે લોકોને આગળ વધવાનું છે મિત્રો, કારણ કે હવેના સમયની અંદર આપણે આનો વધારો કરવાનો છે મિત્રો. આ તો વધી જ ગયું, આ વધારો કરવાનો છે. આ એટલે કે આવક, એટલે કે ઉત્પાદન. હવે આની માટે આપણે બે હજાર પચીસ દરમિયાન પાયાની અંદર માઇકોરાજા પણ આપી શકો છો, સાથે સાથે બેક્ટેરિયા પણ આપી શકો છો, પહેલા કે બીજા પાનની અંદર પણ તમે બેક્ટેરિયા આપી શકો છો અને એ માટે તમારી જમીન સુરક્ષિત રહે. બીજું, ઓર્ગેનિક, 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 બાયો શબ્દ જે પકડી રાખ્યો છે ખેડૂતોએ મગજમાં, પણ સાહેબ બાયો એટલે શું એ ખબર છે કોઈને? હજી એક સાયન્સની ભાષા છે મિત્રો. બાયો એટલે કે બેક્ટેરિયલ પ્રોડક્ટની જે કંઈ ફર્ટિલિટી થતી હોય એને એક સજીવ વસ્તુ હોવાને કારણે એને બાયોનું નામ દેવામાં આવ્યું છે. પણ આજના યુગમાં ખેડૂતોને એવા ભ્રમણી દેવામાં આવ્યા છે, બાયો એટલે બાયો, બાયો એટલે બાયો. પણ તમને ન ખબર હોય ને તો પેલા જાણો બાયો શું છે, બરોબર છે? કારણ કે આની જરૂરિયાતો છે, સમજવું જરૂરી છે, કારણ કે આવનાર સમય આપણી અને તમારી માટે ને મારી માટે બહુ અઘરો આવી રહ્યો છે મિત્રો. તો એની અંદર અવશ્ય એક પરેજી પાળો, જેની અંદર તમારી પાસે પચાસ વીઘા હોય, દસ વીઘા હોય, વીસ વીઘા હોય, તો એની અંદરથી તમે વીઘો, બે વીઘામાં કે ત્રણ વીઘામાં એક નાની શરૂઆત કરો, જેથી કરીને તમે સારી એવી જમીન ફળદ્રુપતામાં બનાવી શકશો. આપણે પ્યોર ઓર્ગેનિક નથી કરવું, કારણ કે આજના સમયમાં પ્યોર ઓર્ગેનિક કરવાનો તમારી પાસે, મારી પાસે, કોઈની પાસે સમય નથી, કારણ કે આપણી પાસે લેબર લેબરની બહુ મોટી તકલીફ છે. લેબર એટલે કહેતા કે કામ કરવા વાળા માણસો. તો આ સમયની અંદર આપણે લોકો ઘણી બધી કંપનીઓ માર્કેટની અંદર અવેલેબલ છે, જેના સારા સારા બેક્ટેરિયાઓ આવે છે, સારા ઓર્ગેનિક ખાતરો પણ આવે છે. અને બને ત્યાં સુધી ઉનાળામાં તમારી જમીનની અંદર દેશી છાણિયું ખાતર આપો, જેથી કરીને કાર્બન વધે. અને કાર્બન એક એવી વસ્તુ છે કે જે તમને નરી આંખે નથી દેખાતી, પણ એ આપણી જમીન માટે સારામાં સારું એક કાર્બનનો કોન્સેપ્ટ ચાલુ છે કે જેની અંદર એ પાણીને સંગ્રહ કરી શકે છે, પોષણ તત્વોને સંગ્રહ કરી શકે છે અને નાઇટ્રોજનનું ફિક્સિંગ પણ કરી શકે છે. એટલી તાકાત ધરાવે છે આ કાર્બનની અંદર મિત્રો, બરાબર. અને ઘણા બધા ખેડૂતોને મગજમાં એટલી ભ્રમણા છે કે કપાસ વાવ્યો છે, પિયત બંધ કરી દો તો હળો ન આવે. ભાઈ કોને કીધું? પાણીને હડાને શું મતલબ છે? હવે એક બાજુ તમારો કપાસ ઝીંડવા મૂકતો હોય, નવું ફ્લાવરિંગ આવતું હોય, ચાપકા બેસતા હોય, તો એને ખોરાક તરીકે તમારે પાણીની જરૂરિયાત છે જ મિત્રો. એને સડાને કોઈ લેના દેના નથી મિત્રો. આ ભ્રમણામાંથી તમે બહાર નીકળો. હા, તમારી જમીનની અંદર જેટલો કોસેટો પડ્યા છે એ કોસેટોને તમારે એનો નાશ કરવા માટે તમારે બેક્ટેરિયલ આઇટમો વાપરવી પડશે, વાપરવી પડશે ને વાપરવી જ પડશે મિત્રો. તો જ તમારી જમીન ફળદ્રુપ થઈ શકશે. કારણ કે જમીનની અંદર nitrogen, phosphorus, potash, sulphur, magnesium, copper, zinc, boron, calcium છે, મેગ્નેશિયમ છે, ફેરસ છે, મોલિબ્ડેનમ છે, આવા તત્વો કામ કરે છે મિત્રો, જેને આપણે માઇક્રોન્યુટ્રિયન તરીકે પણ ગણતરીમાં લઈએ છીએ. તો મિત્રો આવા ઘણા બધા ખાતરો માર્કેટની અંદર બને ત્યાં સુધી ઉનાળાની અંદર લીંબોળીનો ખોળ છે, એરંડીનો ખોળ છે, મરઘીનું ચરક છે, આવા ખાતરો તમે તમારી જમીનની અંદર આપશો એટલે ઓટોમેટિક આનો વધારો થશે મિત્રો. કારણ કે એક કુદરતે એક રચના કરી છે જમીનની અંદર અને એ જમીનની અંદર જ આપણા એ તત્વો પડેલા છે જે અલભ્ય સ્વરૂપમાં છે, એને લભ્યમાં રૂપાંતરિત કરવા પડશે, કારણ કે એને ખોરાકની જરૂર છે. પણ એ એની રીતે ખોરાક બનાવે છે અને એની રીતે જ એ લોકો પોતાની રીતે મોટા થાય છે અને એકબીજા એકબીજાને મોટા કરતા જાય છે, વધતા જાય છે, જેથી કરીને જમીન આપણી પોચી રાખતા હોય છે અને ભરભરી જમીન બનાવતા હોય છે.
નકરું જીવાત બાળી નકરો છંટકાવ કરવાથી, નકરું છંટકાવ કરવાથી ઉત્પાદન નથી વધતું મિત્રો, પણ ખર્ચો વધે છે. શું થાય છે? ખર્ચો વધે છે. બરાબર છે. હવે પર્ણરંધ્રો દ્વારા જે કઈ ખોરાક લેવામાં આવે છે, હવે એ પર્ણરંધ્રોમાં આપણે જ્યારે દવાઓનો છંટકાવ કરીએ છીએ ત્યારે એ સૂર્યપ્રકાશ સંશ્લેષણ ક્રિયાને ફાસ્ટ નથી કરી શકતું, ઓછું કરે છે. અને જેટલી સૂર્યપ્રકાશ સંશ્લેષણ ક્રિયા, જેટલી ફોટો સંશ્લેષણ ક્રિયા ઓછી થવાના કારણે એના પાંદડાનો વિકાસ નથી થતો અને પાંદડા દ્વારા જે એને પોષણ મૂળિયામાં દેવાની જરૂરિયાત પડે છે એ પૂરું પહોંચતું નથી. એટલા માટે આપણા છોડવાઓ ફેલ થતા હોય છે અને ઉત્પાદનમાં ઘટાડો આવતો હોય છે. તો મિત્રો, હવેના સમયના આધીન KhedutPay વતી તમને તમામ પ્રકારની માહિતી, જેમાં સચોટ માર્ગદર્શન, સચોટ ખેતીની પદ્ધતિ, સચોટ કઈ દવા કયા રોગમાં ચાલશે, કઈ જીવાત સામે કઈ દવા આપવી અને ખર્ચો કેમ ઘટાડવો અને તમારી આવક કેમ વધારવી, એની માટે KhedutPay કાર્યશીલ છે. જે બોટાદ જિલ્લાના એકસો ને નેવું ગામડામાં કામ ચાલુ કરી દીધેલું છે. અને આ બે હજાર ચોવીસ ની અંદર આપણે ઘણા બધા ખેડૂતોને કપાસની અંદર પણ સારામાં સારું ઉત્પાદન અપાયું છે. અને હાલ જે જીરાનો પ્લાન્ટ ઊભા છે, જે જીરાના પ્લોટ ઊભા છે, એની અંદર પણ અમે લોકો ઘણી બધી સમસ્યાઓ સામે એનું સુરક્ષા ઊભી કરી દીધી છે અને આજે જીરા પણ સારા થઈ રહ્યા છે. કારણ કે આની અંદર આપણી રીતે તો બધી જ ટ્રાય કરતા હોઈએ છે, પણ અંતે આપણી એક કુદરતી જે વાતાવરણ છે, સૂર્યપ્રકાશની જે સંશ્લેષણ ક્રિયા છે અને જમીનની અંદર જે માઇક્રોન્યુટ્રિયન્ટો છે, જે બેક્ટેરિયાઓ છે, એના આધાર ઉપર પણ ખેતી આપણી નિર્ભર છે મિત્રો. કારણ કે આ જો વસ્તુ આપણે સમજી જશું, એક પાની વસ્તુ સમજી જશું, કારણ કે આપણી જમીન બીજ પણ બીજા પાનની અંદર જ ધડે બેસી જાય છે. એનું કારણ જ આ છે કે આપણે લોઢું કરી નાખ્યું, નકરું નાઇટ્રોજન બસો સિત્તેર ની ઠેલી એટલે નાઇટ્રોજન ઠોક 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 જ કર્યું, પણ કંઈક લિમિટ રાખો. કારણ કે જેટલો નાઇટ્રોજનની જરૂરિયાત છે દેવો જરૂરી છે, હું ના નથી પાડતો, પણ આજે પાંચ કિલોની ભલામણના કારણે આજે પચાસ કિલો એ ખેડૂત પહોંચી ગયા છે, આવતીકાલે સો કિલો એ પહોંચશે તો તમારી જમીનમાં સાહેબ બાવળિયાય નહીં ઉગે. અને આજની તારીખમાં હજી ખાર પટ્ટા જે છે ત્યાં બાવળિયાય નથી સાહેબ.
બરાબર છે? તો હવે તમારે જાગૃત થવાની જરૂરિયાત છે મિત્રો. ખેતીની અંદર એક કાર્યશીલ ખેતી કરો, એક સફળતાની ટોચે પહોંચવાની એક શરૂઆત કરી દો, કારણ કે મારે ને તમારે બંને મહેનત કરવી પડશે અને સાથે સાથે આપણી જમીન આવનારી પેઢીને સારામાં સારી આપી શકીએ આવા સંકલ્પ સાથે આપણે બે હજાર ને પચીસ નું વર્ષ આપણી અને તમારી માટે સારામાં સારું બને અને આવનારી પેઢી માટે એક સારામાં સારું એક આપણે અનુદાન કરી શકીએ કે બેટા, મેં અત્યાર સુધી મારી જમીન મેં વાવી અને સારી રાખી અને સારું ઉત્પાદન મેળવ્યું, હવે તું આવતીકાલનો તું છો વિરલો, હવે તારે જોવાનું છે કે જમીનની આપણી બગડવી ના પડે અને સારું ઉત્પાદન આવવું પડે મિત્રો. તો આ રીતે આપણે જમીનની તમામ પ્રકારની વસ્તુઓને સાચવી રાખીશું અને સાચું માર્ગદર્શન દ્વારા, સાચી સમજણ દ્વારા જો આગોતરું પ્લાનિંગ કરવામાં આવે, આગોતરું આયોજન કરવામાં આવે તો ખેતી તમારા માટે ને મારા માટે ખર્ચાળ ખેતી નથી મિત્રો. એ નફાકારક જ ખેતી છે અને નફા ધોરણની અંદર કેમ લાવવી એ તમારા હાથ ઉપર છે અને મારા હાથ ઉપર છે, અને બંનેના હિત માટે જો આ કરવામાં આવે મિત્રો તો સારામાં સારી ખેતીની અંદર આપણે આવક ઉત્પાદન લઈ શકીએ. તો આવી અવનવી ખેતીલક્ષી કોઈ પણ તમામ માહિતી મેળવવા માટે આજે જ મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી અને આવા અવનવા વીડિયો ખેતીલક્ષી જાણવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત પેની યુટ્યુબ ચેનલ ઉપર સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.